औकात में रहोगे तो लिहाज देखने को मिलेगा, पर હદ પાર કરોગે તો મિજાજ देखने को મિલેગા. અને એ મિજાજ ભારતે બતાવ્યો છે. પાકિસ્તાનના પ્રધાનમંત્રી ની ઘરની બાજુમાં હુમલો કરવામાં આવ્યો છે. પ્રધાનમંત્રી પાકિસ્તાનના એમના ઘરની બાજુમાં બ્લાસ્ટ થયો છે. પાકિસ્તાન સતત હુમલા કરી રહ્યું છે, એનો ભારત જડબાતોડ જવાબ આપી રહ્યું છે. સૈન્યએ માહિતી આપી છે કે પાકિસ્તાને જેટલા હુમલા કર્યા છે એમાં સૈન્ય ઠેકાણાઓ પર કોઈ જ નુકસાન નથી થયું. સતત અપડેટ અમે તમારા સુધી પહોંચાડી રહ્યા છીએ. ભારત પાકિસ્તાન યુદ્ધની શરૂઆત છે આ, અને પંજાબના તરનતારનમાં બ્લેકઆઉટ છે, ગુજરાતના કચ્છમાં અંધારપટ છે. જમ્મુ કાશ્મીર, ગુજરાત અને પંજાબની અંદર શાળા કોલેજો છે ત્રણ દિવસ સુધી બંધ કરી દેવામાં આવી છે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ છે એમણે ઉચ્ચ સુરક્ષા બેઠકો છે શરૂ કરી છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ બેઠકો શરૂ કરી છે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે તમામ અર્ધલશ્કરી દળોના ડિરેક્ટર જનરલ સાથે વાત કરી છે અને સરહદ પર સુરક્ષા વધારે મજબૂત કરવા માટે આદેશ આપ્યા છે. બોર્ડર પર અલર્ટ રહેવા માટે સૂચનો કર્યા છે. એરપોર્ટને પર અલર્ટ રહેવા માટે સૂચનો કર્યા છે. આ ઉપરાંત સીઆઈએસએફના ડીજી આર એસ ભટ્ટી સાથે પણ એમણે વાત કરી છે અને તમામ મુખ્ય એરપોર્ટની સુરક્ષાઓ વધારી દેવા માટે સૂચના આપી દેવામાં આવી છે. ભારતે જવાબ આપ્યો છે. જમ્મુ, પઠાણકોટ અને ઉધમપુરમાં ડ્રોન મિસાઇલ હુમલા જે કર્યા હતા પાકિસ્તાને, તમામ હુમલા નિષ્ફળ ગયા છે. સંરક્ષણ મંત્રાલયે ટ્વીટ કર્યું છે અને એ ટ્વીટમાં કહ્યું છે કે જમ્મુ અને કાશ્મીરમાં આંતરરાષ્ટ્રીય સરહદ નજીક જમ્મુ, પઠાણકોટ અને ઉધમપુર સ્થિત જે પણ આપણા સૈન્ય ઠેકાણાઓ છે એમાં જેટલા પણ હુમલા કરવામાં આવ્યા છે પાકિસ્તાન તરફથી એ તમામને નિષ્ફળ બનાવી દેવામાં આવ્યા છે અને એમાં કોઈ જાનહાનિ નથી થઈ. આ સિવાય રક્ષામંત્રીએ સીડીએસ અને ત્રણેય સેનાના વડાઓ સાથે મુલાકાત કરી છે. પાકિસ્તાન છે એ હમાસ સ્ટાઇલની મિસાઇલોનો ઉપયોગ કરી રહ્યું છે, પણ ભારત ચાર ભારતની એન્ટી ડ્રોન ચાર સિસ્ટમ છે એ અત્યારે એક્ટિવ છે. એસ ફોર હંડ્રેડ સુદર્શન ચક્ર આપણે સવારથી જ્યારથી ઓપરેશન સિંદૂર ચાલુ થયું છે ત્યારથી આપણે એને એનો ઉપયોગ કરી અને પાકિસ્તાનના તમામ હુમલાઓને માત આપી રહ્યા છીએ. આ સિવાય બાકી ત્રણ સિસ્ટમો પણ ભારતે એક્ટિવ કરી છે. આ સિવાય એસ જયશંકર વિદેશ મંત્રી એમને યુરોપિયન યુનિયનના ઉપપ્રમુખ સાથે વાત કરી છે. આ સિવાય પઠાણકોટ કે રાજૌરીમાં સુસાઇડ હુમલાના જે સમાચાર આવ્યા હતા એ ખોટા છે, સંપૂર્ણપણે ખોટા છે એવું સેનાના અધિકારીએ કહ્યું છે. અને ભારતે તમામ હુમલાની જે લઈને અપડેટ્સ છે સતત આપી રહ્યું છે. સરહદ પર રહેતા લોકોને બંકરોમાં ખસેડવામાં આવી રહ્યા છે. પાકિસ્તાન જે કોઈ પણ હુમલા કરી રહ્યું છે અને ભારત છે એ સતત જવાબ આપી રહ્યું છે. અને સૌથી મોટા સમાચાર, લાહોરમાં હુમલો કર્યો, જબરદસ્ત હુમલો પાકિસ્તાનના ઘણા બધા શહેરોની અંદર ભારત કરી રહ્યું છે. ઇસ્લામાબાદ, સિયાલકોટ, લાહોર આ બધા વિસ્તારોની અંદર પાકિસ્તાનના શહેરોમાં ભારત છે એ જબરદસ્ત પ્રહાર કરી રહ્યું છે અને હવે પાકિસ્તાનનો ખાત્મો નક્કી છે.